સિહોર ખાતે માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની દ્વારા સિહોર રાધે પેંડા ખાતે માહી દૂધનું થયું ઉદ્ઘાટન.
સિહોર ખાતે માહિ મિલ્ક પ્રોડ્યુસર કંપની દ્વારા આજરોજ સિહોર રાધે પેંડા ખાતે માહી દૂધનું ઉદ્ઘાટન થયું. શુદ્ધ, તાજું અને પૌષ્ટિક દૂધ, મસાલા છાશ, દહીં, ફ્રેશ પનીર, માહી ઘી, લસ્સી તેમજ ગીર ગાયનું શુદ્ધ ઘી સહિત વેચાણ થશે. તેમજ એક સપ્તાહ સુધી સ્કીમની પણ યોજના રાખેલ છે.
એમાં છે ને
આ કૂપન લઈને ખાલી આવો અહીંયા. અહીંયા તમને આમ ટોચ લઈને ખાલી આમ રાખવાનું છે તમારે. બોલો હવે.
ઓકે.
દૂધ એટલે માહી, દૂધ એટલે માહી, દૂધ એટલે માહી.
હે, તમારું મોઢું દેખાવું જોઈએ.
આમ સામે સામે જોવાનું બસ. હાલો.
આવો.
એક
હવે ના થાય, હવે લઈ જાઓ.
બે રૂપિયા પછી આપજો.
જાઓ. ચાલુ.
અહીંથી હવે ભરેશભાઈ બહારથી આમ.
એટલા વોચમેનને આપી ગયો લઈને ફોટા. દાદાભાઈ, મોબાઈલ આપો.
તું આગળ રે.
એ મામા, આવો મામા.
સામે સામે સામે.
ઊભો લઈ લેજો લાલાભાઈ, ઊભો ઊભો ઊભો.
બીજા છવ્વીસ શાંતિથી નીકળી જાય.
નમસ્કાર, હું છું ઉમેશ મકવાણા, સિહોર જીગર મિલ્ક માર્કેટિંગના ઓનર. તો સિહોરની સમગ્ર જનતાને જણાવતા આનંદ થાય છે કે આજરોજ સિહોરમાં માહી મિલ્ક દૂધ પ્રોડક્ટનું અમે ડીલરશીપ લીધેલ છે અને સિહોરની અંદર સર્કિટ હાઉસની સામે રાધે પેંડાની બાજુમાં માહી મિલ્ક પ્રોડક્ટનું પાર્લર પણ અહીંયા ખોલવામાં આવ્યું છે. એટલે સમગ્ર સિહોરની જનતાને માહી દૂધ લેવા મેળવવા માટે સિહોરમાં અમારો સંપર્ક કરે. રાધે પેંડા આપણું એડ્રેસ છે. આ માહી મિલ્કની બધી જ પ્રોડક્ટો હવે સિહોર શહેરની અંદર અવેલેબલ મળશે અને સતત અત્યારે ચાર દિવસ માહી મિલ્કની અંદર દૂધની પ્રોડક્ટની અંદર ઘણી બધી સ્કીમ પણ છે. એટલે આ સ્કીમનો પણ સિહોરની સમગ્ર જનતાને વિનંતી કે આ સ્કીમનો લાભ લેવા માટે કે બહોળી સંખ્યામાં લોકો આ દૂધ લેવા માટે આવે અને રોજે સવારે છ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી રાધે પેંડાની ત્રણેય શોપ ઉપર માહી મિલ્ક તમને બધી જ પ્રોડક્ટો ઉપલબ્ધ મળશે. અને આજરોજ અહીંયા માહી મિલ્કનું અમે ત્યાં શરૂઆત શુભ શરૂઆત સિહોરમાં અમારે ત્યાં થઈ ગઈ છે. તો વિશેષમાં દરેક લોકો ખૂબ સિહોરની અંદર અમને સારું પ્રોત્સાહન મળે એવી બધા જ કસ્ટમરો પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ.